નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના તરસાલી વિસ્તારમાં બંસલ મોલના અનાજ કરિયાણા વેચાણમાં જીવાત મળી આવ્યું. બંસલ મોલ ખાતે એકદમ જ અનાજ કરિયાણું ખરીદવા માટે એક વ્યક્તિ ગયા હોય સોયાબીન ખરીદવા માટે અને જોયું તો તેમાં જીવાતો પડેલી હતી. ઈયળ અને અન્ય જીવજંતુઓ સોયાબીનમાં દેખાતા યુવરાજસિંહ વાસદિયા દ્વારા બંસલ મોલમાં નોકરી કરતા કર્મચારીને જાણ કરી, પરંતુ માલ પલળેલું છે તેવું કહી તેઓ છૂટા થયા. બંસલ મોલના મેનેજરને વાત કરી તો તેમણે પણ આ બાબતે ગ્રાહક જોડે માફી માંગી, પરંતુ જ્યારે હજારોની સંખ્યામાં બંસલ મોલમાંથી કરિયાણું ગ્રાહકો ખરીદતા હોય, વિશ્વાસથી ગ્રાહક પોતાના ઘરની ખાવા પીવાની સામગ્રી મોલમાંથી ખરીદી કરે છે અને તેવામાં મોલની આ પ્રકારની બેદરકારીના કારણે જીવાતવાળી ચીજવસ્તુઓ લોકો વિશ્વાસથી ખરીદી પણ લેતા હોય છે. જાગૃત ગ્રાહક બંસલ મોલની આ બેદરકારીને ઉજાગર કરવા માટે સ્પાર્ક ટુડે ન્યૂઝને જાણ કરી અને બંસલના મેનેજર વિકાસ સર, જેમના દ્વારા ફક્ત ને ફક્ત માફી માંગી અને ચુપ્પી સાધી લેવામાં આવી. બંસલ મોલમાં કાયમ ઘર વપરાશની ચીજવસ્તુઓ ગ્રાહકો ખરીદતા હોય છે અને તેમના માટે આ ચેતવણીભર્યો કિસ્સો સામે આવ્યો છે. યુવરાજભાઈ વાસદિયા દ્વારા જ્યારે કમ્પ્લેન બુકમાં પોતાની કમ્પ્લેન લખાવવામાં આવી રહી હતી ત્યારે અગાઉથી બે કમ્પ્લેન લખેલી હતી. બંસલ મોલમાં આવી ઘટનાઓ અવારનવાર બનતી હોય છે, તે જાણે સામાન્ય વાત બની ગઈ હોય તેમ બંસલ મોલ ચલાવતા જે દુકાનદાર છે તેમના દ્વારા કોઈપણ પ્રકારનું ધ્યાન ન આપવામાં આવતું હોય તેવું સ્પષ્ટ જણાઈ આવે છે.
જો. અરે, આ ઢગલો. આ જે તરસાલીવાળો જે બંસલ મોલ છે ત્યાં છે અત્યારે. અને અહીં ગાડી જે આ લોકો લૂઝ માલ આપે છે, જે તોલીને બી અંદર આપે છે માલ લૂઝ, એની અંદર જે સોયાવડી છે, તો સોયાવડીની અંદર બે માલ મિક્સ છે કે જે નવો છે અને જૂનો છે. જૂના માલ ઉપર ફૂગ ચડી ગઈ છે, અંદર ઈયળો છે, નાના જીવડા ફરે છે, બધો માલ અંદર, તો પણ એ લોકો સેલિંગ માટે મૂકેલું છે. અને આજે આ વસ્તુ થઈ છે મારી 2થી 2:30 વાગે, તો સવારથી 2:30 વાગ્યા લગી, મોર્નિંગથી જ્યારે ખુલ્યો ત્યારથી 2:30 વાગ્યા લગી કેટલા લોકોએ લીધું હશે આ, બરાબર? તો પણ હજુ એ લોકોનો સ્ટાફ એવું કહી રહેલું છે કે આ કોઈકે ચેન્જ કર્યું છે, નવા સ્ટાફે ચેન્જ કર્યું હશે, આ તે, એટલે કોઈ અત્યારે એ નહીં કરી રહેલા. અને આખો માલ એકદમ ખરાબ જ માલ ભર્યો છે લોકોએ અંદર.
અને શું કહેશો કે કેટલો ખરાબ માલ હતો? તમે કે રીતે જે રીતે વિશ્વાસે મોલમાં લોકો ખરીદી કરવા આવતા હોય છે, એમ લૂઝ તો બધી દુકાનો હોય છે, પણ મોલમાં એક વિશ્વાસથી લોકો આવતા હોય છે, જ્યારે આ ઘટના બનતી હોય તો શું કહેશો એ વિશે?
ખરાબ એટલે વડી કાળી પડી ગઈ છે, સોયા વડી કાળી પડી ગઈ છે, એની ઉપર ફૂગ આવી ગઈ છે. હવે ફૂગ એટલે મતલબ સમજો કે કહેવાય કેટલું ખવાય, બરાબર? એ લોકો એવું કહે છે કે અમે લોકો, મેં એ પણ પૂછ્યું, તમે પેસ્ટિસાઇડ કરાવો છો, જીવજંતુની દવા? તો કે હા, અમે કોન્ટ્રાક્ટ આપેલો છે અને એ લોકો દર 6 મહિને આવીને કરી જાય છે. તો 6 મહિને કરી જાય છે એની વેલિડિટી શું, એનું સર્ટી બતાવો, બરાબર? કશું જ છે નહીં. એ તો મેં હજુ, હા,
જ્યારે તમે આ રીતે જાણ કરી કે તમે એમને બતાવ્યું કે આ રીતે અંદર પડેલું છે જીવાતો ને આ તે,
મેં બતાવ્યું એમને કે જો આ રીતનું પડેલું છે. અમારી ખાસી વાત પણ થઈ, ચર્ચાએ થઈ. પછી જેવા હું વાત કરવા એમની જોડે બહાર આવ્યો ત્યારે જે કન્ટેનરમાં ભરેલું હતું, કન્ટેનરમાં, એ કન્ટેનર ખાલી કરીને ત્યાં નવો માલ ભરી દીધો. એટલે મેં ફરીથી એ માલ મંગાવ્યો, કીધું તમારો જૂનો માલ, પહેલાં તો મેં ના જ પાડી હતી કે આ ભરશો નહીં, બદલશો નહીં, મારે એને ખાલી કરીને હજુ અંદર જોવું છે કે કેટલા જીવડા છે. પણ તે છતાં પણ હું જે અમે ત્યાંથી હટ્યા બંને જણ, ત્યારે તૈયારીમાં એ લોકોએ એ માલ ખાલી કરીને નવો માલ ભરી દીધો.
શું જે રીતે વિશ્વાસથી લોકો આવતા હોય છે, આ રીતે માલ વેચતા હોય છે, તો તમે શું કહેશો કે કેવા પ્રકારની કામગીરી અહીં કરવામાં આવતી હોય છે? એટલે કેટલી ગ્રાહકો પ્રત્યે કેટલી જાગૃતતા કે શું કહેશો એ?
મને તો નથી લાગી રહેલું, કારણ કે મેં જ્યારે એમની કમ્પ્લેન બુક માગી ત્યારે કમ્પ્લેન બુકમાં જોયું ને તો કમ્પ્લેન બુકમાં પણ મારી આગળ 2 કમ્પ્લેન પડેલી છે આવી જ કે માલ ખરાબ છે, બરાબર? કસ્ટમરને ખબર નથી, એ લોકો માલ ખરાબ છે ખાલી કમ્પ્લેન બુક લગી રહે છે. શું છે કમ્પ્લેન બુકમાં જો લખેલું છે, એક નહીં બે નહીં, કેટલાય હશે એવી તો આગળ. મેં તો હજુ 2 જ કમ્પ્લેન વાંચી આગળની, જ્યારે મેં કમ્પ્લેન લખતો હતો મારી ત્યારે એ લોકોનું પણ છે કે કોઈની બદામ ખરાબ છે, કોઈએ લીધેલી લોટ ખરાબ નીકળ્યો છે. તો તમારી જોડે આટલી જો કમ્પ્લેન આવે છે તો તમે શું ચેક કરો છો?
મેનેજર જોડે શું વાત થઈ, શું કહેશો?
મેનેજર સાહેબ કહે છે કે ભાઈ અમે જોઈએ છે, આની ઉપર એક્શન લઈશું, અમે બદલીશું, આ માલ ખરાબ છે, આ અંદરથી પલળી ગયેલો માલ આવી ગયો છે, છોકરો નવો છે તો એ છોકરાએ કદાચ નાખી દીધું છે પલળી ગયેલો માલ. તો છોકરો જો પલળી ગયેલો માલ નાખ્યો છે, નવો છોકરો જો નોકરી પર આવ્યો છે તો એ છોકરાને કહેવું પડે ને, જે વ્યક્તિ નવો છે એને નથી ખબર કે ભાઈ કેવી રીતે છે. તો મેનેજર કે ત્યાં જે જોબ પર છે, જેના ઉપર એ છે આપણે ઓથોરિટી જેની છે કે ભાઈ આ માલ અહીં નાખો, એ વ્યક્તિ ચેક કરીને પછી નવા છોકરાઓને માલ આપો ને કે ભાઈ આ માલ અહીં ખાલી કરો. એવું તો ના કહેવાય ને કે ભાઈ ત્યાંથી લઈ આવો ને નાખી દો. નવાને તો શું ખબર પડે? આ તો એક બહાનું છે છટકવાનું કે માલ નવા છોકરાએ નાખી દીધો, છોકરો નવો છે જેને નથી ખબર. આ એક છટકવાનું નાનું બહાનું છે કે માલ ખરાબ. બંસલમાં બસ એ જ વાત થઈ, એમને મને કીધું કે હવે જોઈ લઈએ, અમે એ છોકરાઓ ઉપર એક્શન લઈશું જે લોકોએ માલ અંદર નાખ્યો છે, અંદર એવો ભેગો કર્યો છે.
અને કોઈ પણ જાતનો રિપ્લાય નથી આપી રહેલા. મેં આજે સ્પાર્ક Media ન્યૂઝ ટીમને બોલાવી, એ લોકોને પણ કીધું કે અંદર જુઓ, આ રીતનો માલ છે. તો બહારથી સિક્યુરિટી અને બધાએ રોકી લીધા અને એવું કીધું કે અમારે મેનેજરને બોલાવવા પડે. મેનેજરને બહાર બોલાવ્યા તો બહાર આવીને મેનેજર એવું કહે છે કે તમને અંદર નહીં અવાય, બરાબર, અમારે પરમિશન લેવી પડે, મેં તમારાથી અંદર ના અવાય, આ અમારી પ્રિમાઇસીસ છે. તો શું એમની પ્રિમાઇસીસની અંદર કચરાવાળો માલ, જીવડાવાળો માલ વેચવાની પરમિશન છે? ને કોઈ ન્યૂઝ Media યા તો કોઈ પણ ગ્રાહક જાગૃત થઈને અંદર આ રીતનું બતાવવા જાય તો એમને પરમિશન નથી? ઓપન છે. આજે સરકારી કચેરીઓમાં પણ તમે કેમેરા ઓપન કરીને ન્યૂઝ મીડિયાવાળાને બોલાવીને પણ કામ કરી શકો છો કે કોઈપણ વ્યક્તિ છે એ હવે તો ખુલ્લેઆમ બતાવી શકે છે કે સાહેબ, આ વસ્તુની ભૂલ છે, બરાબર. જ્યારે અહીં ગાડી એવું કહે છે કે અમારે ત્યાં અંદર આવીને તમે શૂટ નહીં કરી શકો.
એટલે તમે માનો છો કે અહીં જે છે માલ જે છે જે ગંદો વેચવામાં આવે છે, ગ્રાહકોને શું કહેશો તમે જે ખરીદવા આવે છે એમને?
ઓબ્વિયસલી આ માલ ગ્રાહકોને એટલું જ કહીશ કે સાહેબ, સસ્તો માલ જોઈને ના દોડશો, ચેતી જાઓ, કારણ કે સસ્તો માલ દરેક જગ્યાએ સારો નથી હોતો.
એટલે અહીં જે રીતે પેકિંગમાંથી જે જ્યારે એ કરવામાં આવતો હોય, ગ્રાહક સુધી પહોંચાડવામાં આવતો હોય, વેચવામાં આવતો હોય, તો એમના દ્વારા તપાસ કરવામાં આવવી જોઈએ, શું કહેશો?
હા, કે જ્યારે પેકિંગમાંથી લોટમાંથી લૂઝમાં તમે જ્યારે વેચો છો ત્યારે ડાયરેક્ટ લાવીને કોથળો તમે કન્ટેનરમાં ઊંધો કરી દો છો, પણ એના કરતાં એ માલને પહેલાં બહાર કાઢો, ચેક કરો, પ્રોપર જુઓ, પછી કન્ટેનરમાં કસ્ટમર લગી પહોંચાડો. જ્યારે એ ત્યાં જ્યારે પહોંચશે ત્યારે એ ચોખ્ખો પહોંચશે.
શું નામ તમારું?
યુવરાજસિંહ વાસદિયા.
હાલ અમે તરસાલી જે સુપર બંસલ મોલ છે ત્યાં આવ્યા છે ખરીદી કરવા માટે.
શું ઘટના બની છે, શું કહેશો આપ?
તો એમાં એવું થયું કે હું મારે સોયાવડી લેવાની હતી, તો હું જ્યાં મૂકેલી હતી કન્ટેનર ત્યાં ગયા અમે લોકો, તો ઓલરેડી એના પર ફૂગ ચડેલી હતી અને અંદરથી જીવડા પણ ઉપર ફરતા હતા. એટલે મેં મારા હસબન્ડને બોલાવ્યા કે આ જો આ રીતનું છે. તેમને પછી મેનેજરને બોલાવ્યા, એમની સાથે વાત કરી.
શું મેનેજરે શું કીધું?
મેનેજરે તો કીધું કે નવો છોકરો છે તો એને ભૂલથી નાખી દીધું છે.
પણ જ્યારે આટલી બધી ક્વોન્ટિટીમાં માલ ખરીદવામાં આવતો હતો, ગ્રાહકોને આ રીતે વેચવામાં આવતો હતો, શું કહેશો કે બેદરકારી સામે આવી રહ્યો છે કે શું કહેશો?
એમાં બેદરકારી તો છે જ સાહેબ, આ લોકોની બહુ જ બેદરકારી છે અને આ રીતનું વારંવાર બની રહે છે, કમ્પ્લેનો છે જ આ બધી.